નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો કપાસ છાપરા નંબર એકમાં આજે આવક રહેલી છે. આજે છાપરું ચેન્જ થઈ ગયું છે, કારણ કે કાલે બે બંને છાપરા બે નંબર ને ત્રણ નંબર બંને ભરેલા હતા, એટલે આજે એક નંબરના છાપરામાં આવક કરવામાં આવેલી છે. તેમજ બે નંબરના છાપરામાં પણ થોડી એવી આજે આવક રહેલી છે, હજાર પંદરસો કટ્ટા જેવી આવક એમાં પણ રહેલી છે. ત્રણ નંબરનું છાપરું જોઈએ તો આજે ખાલી પડેલું છે. તેમજ હરાજીનું કામકાજ અહીંયા એક નંબરના છાપરામાં બે નંબરના પિલોરથી હમણાં થોડી જ વારમાં શરૂ થવાની તૈયારી છે. જોઈ શકો છો, ઓક્સમેન આવી ગયા છે રસિકભાઈ. હરાજી શરૂ થઈ એટલે જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
પાંચ એકોતેર છોતેર છોતેર એકાસી પાંચ છ્યાસી આ એકાણું પાંચ એકાણું છન્નું એક છસો છ અગિયાર અને સોળ એકત્રીસ અને એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ અને છત્રીસ અને છત્રીસ પાંચસો નવ હું ઊભું રાખવું અને છત્રીસ આઠસો માં લેવી પણ હજાર માં લેવી. એકતાલીસ અને એકતાલીસ અને એકતાલીસ એકતાલીસ અને છેતાલીસ છેતાલીસ અને છેતાલીસ અને છેતાલીસ માં ભાગણી ગઈ.
છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી છે, સાઇઝમાં સારી છે. છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. આ કોક ગાંઠિયા ઉગેલા હોતા છે એની અંદર, એકાદો દેખાય એ બહુ નથી. છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો. બાકી સાઇઝ ને ક્વોલિટી સારી છે. છસો ને છેતાલીસ રૂપિયા વેચાણો.
ચાર એકાવન છપ્પન એકાઠ સાઠ એકોતેર એકાસી એકાણું ચાર એકાણું ચારસો એકાણું છન્નું એક પાંચસો એક પાંચસો એકમાં મુની જાય.
ઓલી હાથ ને આ ઓગણી, હું લખું બે માં? અઠાવીસ અઠાવીસ.
પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે ને મીડિયમ ક્વોલિટી માલ છે. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો મીડિયમ જ છે ક્વોલિટી હતી. મીડિયમ સાઇઝ મીડિયમ ક્વોલિટીના ભાવ જોઈએ તો હજી એવા ટકેલા છે. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો.
સાઠ પાંચ ને સાઠ એકોતેર પાંચ એકોતેર પાંચસો ને એકોતેર પાંચ એકોતેર આ પાંચસો ને એકોતેર પાંચસો ને એકોતેર છોતેર પાંચ છોતેર પાંચસો એકાસી પાંચસો ને એકાસી માં ગણપતિ ગાય.
પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, સારી ક્વોલિટી છે. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. ડબલ પતિ માલ છે. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. સાઇઝમાં નાનું છે, બાકી ક્વોલિટી થોડી સારી છે. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. બગાડ નથી હો, બગાડ વગરનું છે. પાંચસો ને એક્યાસી.
પાંચ એકાવન પાંચ એકાવન પાંચ એકાવન છપ્પન છપ્પન એકાઠ સાઠ એકોતેર પાંચ એકોતેર છોતેર, પાંચ છોતેર, એકાસી, પાંચ એકાસી, પાંચ એકાસી, પાંચસો ને એકાસી, પાંચ એકાસી મને કાંઈ.
પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ સાઇઝમાં છે, સારી ક્વોલિટી. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઇઝ બધી મીડિયમ જ છે આવડી, બગડ બહુ ઓછો છે કે છે નહીં બગડ. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો.
છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, છોતેર, પાંચ છોતેર, એકાસી, છ્યાસી, પાંચ ને છ્યાસી, એકાણું, એકાણું, છન્નું, પાંચ ને છન્નું મીકો.
પાંચસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈએ તો બધી બધી સાઇઝ છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. પાંચસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર છે. ક્વોલિટી જોઈએ તો સારી છે. પાંચસો ને છન્નું રૂપિયા ભાવ થયો. બાકી સાઇઝ બધી છે, મીડિયમ છે, ગુલટી છે, મોટી સાઇઝ છે. પાંચસો ને છન્નું રૂપિયા ભાવ થયો.
આવો જગાભાઈ. પાંચ એકાસી, પાંચ એકાસી, પાંચ એકાસી, છ્યાસી, એકાણું, પાંચ એકાણું, છન્નું, આ એક, છ, છ અગિયાર, સોળ અને સોળ, આ એકવીસ, છવ્વીસ, છને છવ્વીસ, આ એકત્રીસ, છને એકત્રીસ, છસો ને એકત્રીસ, છત્રીસ, છત્રીસ, એકતાલીસ, આ એકતાલીસ, છેતાલીસ, એકાવન અને એકાવન, છસો ને એક, એક સાઠ, છપ્પન છે, છપ્પન, છ ને છપ્પન, છપ્પન, છ ને છપ્પન માં ગયો.
હા, આવી લાઈનમાં.
સાતસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈએ તો મીડિયમ સાઇઝ છે અને મોટી સાઇઝ હોતી છે, ગુલટી નથી એની અંદર. છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી માલ છે. છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. એકદમ ટકાઉ માલ છે, સ્ટોક કરી શકાય એવો માલ છે. છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો.
બે એક લેવો જોઈએ હો રતિયા.
પાંચ એકાવન, એકા મારવા પડે બધામાં. પાંચ એકાવનમાં, પાંચ એકાવન,
નાનું દીધો લઈ લીધો. બે આઠ ટકા માલ તો જો ભરત.
દોઢસો ની બોલે, દોઢસો ની બોલે. પાંચસો એકમાં, પાંચસો એકમાં કેટલા કહું?
અરે માલ તો જો મુની યાર. હજી સાહેબ ભૂલ માલ છે.
ચાર પચાસ.
જાજે જાજે બોલે.
એ વેલા તને ઉતરી બે જા પેલા.
એ માલ તો જો યાર.
હા, છપ્પન, ચાર છપ્પન, એકાઠ, એકાઠ. સાઠ, એકોતેર, એકોતેર, ચાર એકોતેર, ચારસો ને એકોતેર રૂપિયા મને કહે.
ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો વધારે પૂરતી ગુલટી છે આની અંદર. ચારસો ને એકોતેર રૂપિયા વેચાણી છે. થોડીક મીડિયમ સાઈઝ છે, મોટું એમાં થોડુંક મીડિયમ છે, બહુ મોટું નહીં, આવડી સાઈઝ છે. ચારસો ને એકોતેર રૂપિયા વેચાણો. બાકી વધારે પૂરતી ગુલટી છે આની અંદર. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો.
પાંચ એકાવન, પાંચ એકાવન, છપ્પન, છપ્પન, એકાઠ, પાંચ એકાઠ,
પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે બધી. આમ સાઈઝ જોઈ તો બધી એક હરખે. પાંચસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બધી બાકી મીડિયમ સાઈઝ છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો.
હું વધારે આપું.
હા, હાલો ભાઈ, તમે લાઈક આપો.
ગણપતિ છસો એક અગિયાર અને અગિયાર એકવીસ અને એકવીસ છવ્વીસ એકત્રીસ અને એકત્રીસ છત્રીસ અને છત્રીસ એકતાલીસ અને એકતાલીસ, હા એકતાલીસ, છસો ને એકતાલીસ
નાખો. નાખો એક વખત.
છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં સુપર ક્વોલિટી માલ છે. વીણાટ કરેલો માલ છે, ડબલ બત્તી માલ છે, ટકાઉ માલ છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો.
છ ને એક છસો અગિયાર અગિયાર
વાહ બાપા વાહ, લઈ લેજો બાબુ, લઈ લે,
અગિયાર
લઈ લે.
એકવીસ એકવીસ અને એકવીસ છવ્વીસ એકત્રીસ અને એકત્રીસ છત્રીસ એકતાલીસ અને એકતાલીસ છેતાલીસ અને છેતાલીસ એના નથી અને એકાવન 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 રૂપિયા મીકો ગઈ.
છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. અમરેલીનો માલ છે ભાઈ, છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. અમરેલીનો માલ એટલે કાંઈ ઘટે નહીં એવો માલ. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં મીડિયમ ને મોટું બે છે, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી ફૂલ સાઈઝ હોતી છે આની અંદર. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો.
પાંચ એકવીસ, પાંચસો ને એકવીસ, પાકા જોઈએ મારી પાસે. છવ્વીસ એકત્રીસ, પાંચ એકત્રીસ, પાંચસો ને એકત્રીસ માં મુની ગઈ.
પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે આ. પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈએ તો બગાડવાળા કોક કોક ગાંઠિયા છે હોતે. પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. થોડીક નાની સાઈઝ હોતી છે આની અંદર, મીડિયમ સાઈઝ છે, બહુ મોટું નથી, મીડિયમ સાઈઝમાં છે. પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો.
પચાસ અને એક અને એક અગિયાર અગિયાર અને અગિયાર એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ અને એકસાઠ સાઠ અને સાઠ એકોતેર બસો ને એકોતેર છોતેર અને છોતેર તોતેર છસો ને છોતેર રૂપિયા.
છસો ને છોતેર રૂપિયા, છસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. જય અંબે દલાલમાં વેચાણો છે. આપણે આ ગઈકાલે છસો એકોતેર હતા, આજે છસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં મીડિયમ સાઇઝમાં છે. છસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. ક્વોલિટી ટોપ, છસો ને છોતેર રૂપિયા. આવી જાય બાલાભાઈ ફોટો લઈ લો. જય અંબે દલાલ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આજે બજાર ભાવ વિશે વાત કરી તો ગઈકાલ કરતાં હાલ પાંચથી દસ રૂપિયા જેવી હાલ સુધારો થોડો એવો જોવા મળ્યો છે. આજે બહુ લાંબો ફેર નથી, પણ કોક વકલમાં પાંચ દસ રૂપિયા જેવી તેજી જોવા મળે છે આજે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા મંગળવારે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. આવતીકાલે રવિવાર ને સોમવાર બે દિવસની રજા છે, તો ફરી પાછા મળશું મંગળવારે. ધન્યવાદ.